નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો દાડમની વાડીમાં જબરજસ્ત રિઝલ્ટ, કેટલું એનું જબરજસ્ત એની ક્વોલિટી, શાઇનિંગ અને ગ્રીનરી, ફ્લાવરિંગ પણ તમે જુઓ કેટલું જબરજસ્ત એનું ચોમાસાની સિઝનમાં ફ્લાવરિંગ પણ એટલું લાગી ગયું છે. દાડમનું એટલું જબરજસ્ત એની ક્વોલિટી, શાઇનિંગ અને લાગ પણ એટલું જોરદાર. મિત્રો, તમે જુઓ કેટલું જબરજસ્ત ફ્લાવરિંગ, એનું લાગ જબરજસ્ત દરેક જગ્યાએ જુઓ કેટલા મસ્ત સુંદર મજાના તમે દાડમ જોઈ શકો છો. ક્વોલિટી, શાઇનિંગ, કોઈ પણ જાતનો રોગ નહીં, જીવાત નહીં, એની ફ્રૂટ ગ્રીનરી અને વિકાસ તો જુઓ મિત્રો, કેટલા જબરજસ્ત ફ્લાવરિંગ લાગી ગયું છે દરેક જગ્યાએ. દાડમ પણ એટલા બેસી ગયા છે, ફ્લાવરિંગ પણ એટલું થયું છે. જુઓ જબરજસ્ત, જેટલું ફ્લાવરિંગ વધારે એટલું જ તમારે દાડમનો લાગ પણ વધારે. જુઓ દરેક જગ્યાએ એટલા બધા જબરજસ્ત દાડમ લાગી ગયા છે, ફ્રૂટ્સ એટલા બધા જોરદાર લાગી ગયા છે. જુઓ છે તો દાડમની ખેતી કરતા હોય તો મિત્રો અમારો સંપર્ક કરો. આ પ્રમાણે તમને જબરજસ્ત શાઇનિંગ ક્વોલિટી અને જુઓ કેટલા બધા દાડમ લાગ્યા છે મિત્રો. જુઓ ગણ્યા ગણાયના જુઓ છે, જુઓ ઝુમખે ઝુમખા લાગી ગયા છે દાડમના મિત્રો. તો તમે દાડમની ખેતી કરતા હોય તો મારો અચૂક સંપર્ક કરો. જુઓ દરેક જગ્યાએ જબરજસ્ત, આ જુઓ કેટલા દાડમ લાગી ગયા છે મિત્રો, જબરજસ્ત એનું ફ્લાવરિંગ ક્વોલિટી, શાઇનિંગ, ગ્રીનરી અને દાડમ જબરજસ્ત. તમારે દાડમમાં ઉત્પાદન ઓછું આવતું હોય, દાડમમાં કોઈ પણ તકલીફ હોય તો મિત્રો અમારો સંપર્ક કરો. જુઓ જબરજસ્ત દરેક જગ્યાએ દાડમ લાગી ગયા છે, ફ્લાવરિંગ પણ એટલું જોરદાર થઈ ગયું છે. જુઓ કોઈ પણ જાતનું નુકસાન નથી આ ખેતીમાં છે, નરો દાડમનો લાગ. તો મિત્રો વીડિયો સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, જય જવાન, જય કિસાન. Okay, thank you so much.